કીધું વરસાદ આવી જાય તો પાવું. કેવા વાદળા કેવા જોરદાર જાયમાં છે, તમે જુઓ. કુવામાં તો જો મિત્રો આખું પાણી ભરાઈ થઈ ગઈ મોટર. આપણે આવી ગયું પાણી જો મિત્રો, આવી ગયું ને પાણી જવા માંડ્યું. જો કેરામાં ઠેઠ વાં પોગી, કેરો પોગી ગયો છે. હવે હું વાળી વાળું ફટાફટ. હાલ આવી ગયો છે ને જોરદાર. એટલે દવાને એવું મારવું પડે રેગ્યુલર ટાઈમ સર દવા છાંટવી ને તો રેવું હોય તો રે, વરસાદ ન આવે, નકર વરસાદ આવે તોય ખરી જાય. હાલો જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. તો આપણે આયા છીએ આપણા ખેતરમાં અને અત્યારે આમાં આપણે ધાણી વાવી હતી એટલે કે કોથમીર, તો તમને ખબર જ છે થોડાક દિવસ પહેલા, અને હેને એમાં પાણી પાઈ દીધું હતું, પણ હવે ઉગી ગઈ છે મસ્ત મજાની અને આપણે બીજું પાણી પાવાનું છે. તો અત્યારે આયા આવી ખેતરમાં, જોવો તમે આમાં નાની નાની આપણે કોથમીર ઉગી ગઈ છે, જોવો એને મસ્ત મજાની નાની નાની જો આવડી આવડી થઈ છે ઉગીને, એટલે એમાં પાણી પાવાનું છે. તો આપણે આવી ગયા આવી ખેતરમાં અને વરસાદ આવે એવું છે, જો આવી જાય તો કાંઈ લપ નહીં. જો કેવા વાદળા કેવા જોરદાર જાયમાં છે, તમે જોવો એક નંબર વાદળા થઈ ગયા છે. અને આપણે અત્યારે કીધું વરસાદ આવી જાય તો પાવું નહીં, નકર ચાલુ તો કરવું જ છે. જો કે વરસાદ આવતો નથી, ઘણા દિવસથી આમને વાટ જોતા જ આવી છે. એટલે હવે હાલો ને મોટર ચાલુ કરવી છે, એટલે મોટર ચાલુ કરવી અને વરસાદ આવી જાય તો બંધ કરી દઈશું, નકર પાણી વાળવાનું ચાલુ રાખ્યું. તો ફટાફટ હવે મોટર ચાલુ કરવી દેવી. થઈ ગઈ મોટર ચાલુ મિત્રો, કાંટો થોડો ખોટકાઈ ગયો હોય એવું લાગે છે. હાલો પાણી આવી ગયું છે કુવામાં. તો જો મિત્રો આખું પાણી ભરાઈ ગયું, આમ તો અત્યારે ચોમાસાનું ઠેઠ ઉપર લગી પાણી આવી ગયું. હવે આપણે આવી ગયું પાણી, જો મિત્રો આવી ગયું ને પાણી જવા માંડ્યું. જો કેરામાં ઠેઠ વાં પોગી ગયું. હવે હે ને મિત્રો જો આપણે ઘડીક બેહવાનું, આ કેરામાં પાણી જાતું હોય ને ઠેઠ આમાં શેઢે પાણી પોગી જાય ને ત્યાં લગી આપણે વાટ જોઈને બેહવાનું. બીજું કાંઈ કામ તો એટલું છે નહીં, અત્યારે આવું કામ કરવાનું છે. આ સામે જો તમને દેખાતો જશે, સામે કેરો થોડોક સેટો રહે ને પછી વાળવા જવાનું છે ફટાફટ. એટલે હવે ક્યાં સુધી હાલો ઘડીક વાર બે પોરો ખાવો પડે ને એટલો તો કેરો હવે મિત્રો થોડોક જ સેટો રહ્યો છે, તમે જોવો દેખાતો જશે તમને. એટલે હવે આપણે હે ને ફટાફટ કેરો વાળવા જવું જો હે, એટલે હવે જો ભાગવું પડશે આપણે, બીજું નહીં ભેગું થાય, ફટાફટ જઈને કેરો વાળી લેવી. આવી ગયા હેવી મિત્રો કેરો વાળવા, અને જો આપણે હે ને હવે ફટાફટ આમાંથી વાળવું જો બીજા કેરામાં પાણી, કેમ કે કેરો પોગી ગયો છે. હવે હું વાળી વાળું ફટાફટ. તો મિત્રો જો વળી ગયું બીજા કેરામાં પાણી, જો મસ્ત મજાનું પાણી જાય છે, તમે જોવો ક્યાં સુધી. હવે તો અહીંથી દેખાય, બહુ કેરા જોવા જવાની જરૂર નથી. હવે ફટાફટ થોડુંક પાણી પી લેવી, કેમ કે થાકી ગયા નાકા વાળી વાળી. એટલે હજી એક વાળ્યું ભાઈ, આ તો શરૂઆત છે, હજી તો બાકી છે. હાલો ફટાફટ પાણી પી લેવી. ઓહો મિત્રો જો આ મજા શું છે, પાણી વાળતા વાળતા ખેતરમાં પાણી પીવાનું, સીધું મોટરનું લાઈવ હો. પાણીનો અવાજ આવતો જશે અત્યારે અને આપણો અવાજ આવતો જશે. મસ્તનું ઠંડુ ઠંડુ પાણી છે, ફૂલ ઠંડુ અત્યારે સીધું લાઈવ.
મસ્ત મજાનું પાણી બાણી પીને મિત્રો આવી ગયા. કેરો જોવો પાછો, જોવો તમે કેટલો સેટો હે, થોડોક સેટો રહ્યો હે. અને કીધું કેરો જોઈ લેવી ને કેટલેક પૂગ્યો એટલે દેખાય છે, પણ અહીંયા અડીને જોવા આવીને તો મજા આવે. તો હાલો ફટાફટ કેરો પૂગે ને એટલી વાર ટાઈમ પાસ કરવો જો હે. હવે મિત્રો કાંઈ રમત નથી કરવી, કેરો પોગી ગયો હે. હાલો ફટાફટ વાળી લેવી બીજા ના કામ. તો મિત્રો આપણે પાણી વાળતા તમને ખબર જ છે, જો હવે થોડુંક જ રહ્યું છે, બાકી તો હવે હંધું પી ગયું. આપણે કોથમીમાં પાણી વાળતા હવે પછી પાવાનું છે વાલોળ. જો આ કોથમીનો છેલ્લો કેરો છે, તમે જોવો આ બાકી હંધી પાઈ દીધી છે. અને હવે આપણે પાવાની છે વાલોળ. તો ફટાફટ હવે વાલોળમાં પાણી ચાલુ કરવાનું. એટલે જો કે આના ધોરીએથી જ વ્યૂ જાહે, એટલે મોટર બંધ કરવાની નથી. આપણે જો વાલોળમાં પાણી જવા દેવી છે, આ લાઈન કાઢવાની છે, મોટર ચાલુ છે ને આગળ જો નીકળી ગયું સીધું હંધું પ્લાન થી છે હો મિત્રો. જોવો સીધું અહીંયા આટલો પાળો હતો, આ બાજ જાય એટલે આપણે આ બાજ કોથમીમાં જાય અને આ બાજ જાય એટલે જો સીધું વાલોળમાં, જો આ વાલોળ છે, જો સીધું હવે જવા માંડ્યું વાલોળમાં ધોરીએ. હવે વાલોળ પાઈ દેવી ફટાફટ આપણે. હાલો મિત્રો આપણે વાલોળમાં મસ્ત મજાનું જો પાણી ચાલુ થઈ ગયું, તમે વિડીયોમાં જોયું, નાખું વાળી વાળી વાલોળ જો ઘણી જ પાઈ દીધી અને છેલ્લે છેલ્લે વિડીયો ઉતાર્યો. કીધું જો હવે હે ને કોથમી પાઈ દીધી, વાલોળ પાઈ દીધી. જો ફાલ લાગી ગયો છે મસ્તનો વાલોળમાં, જોવો તમે લાગતો જાય છે, દવા છાંટવાની જોવો તમે લાગત આ રીતનો ફાલ આવતો જાય છે આમાં. એટલે થોડાક ટાઈમ પછી વાલોળ થાય, હજી તો વાર લાગી જાય, થોડોક ટાઈમ વ્યો જાય, લગભગ પંદર વીસ દી મહિનો દી લગી લગભગ મને એમ છે વ્યો જાય, ચોમાસું છે ને એટલા માટે. એટલે મસ્તનો આપણે જો ફાલ આવી ગયો છે ને જોરદાર, કાંઈ ઘટે છે જો. પણ હજી હે ને ચોમાસું હે ને એટલે આ ફાલ બહુ રે ને વરસાદ આવે ને એટલે ખરી જાય, વરસાદ બહુ નડે વાલોળને. એટલે દવાને એવું મારવું પડે રેગ્યુલર ટાઈમસર, દવા છાંટવી ને તો રેવું હોય તો રે, વરસાદ ન આવે નકર વરસાદ આવે તોય ખરી જાય. એટલે આપણે નકર વાલોળમાં જોવો તમે જોરદાર ફાલ ને એવું આવી ગયું છે અને પાણી પાઈ દીધું છે આપણે, વરસાદ આવતો નથી એટલે પાણી પાઈ દીધું છે. બાકી તો મોટર બંધ કરવાની છે, વાલોળ પી ગઈ આપણે અને કોથમીર પાઈ દીધી. તો મિત્રો મોટર બંધ કરી અને વાડી આવી ગયો ને હાન થઈ ગઈ. આજ તો પાણી જ વાળ્યા કર્યું હતું સવારનું, એવું કામ હતું. બાકી તો જો ઢોરનું હજી કરી વાળ્યું, દોવાઈ ગયા ને એવું બધું કમ્પ્લીટ થઈ ગયું. અને જો ધુવાડી થાય છે ઢોરને, માખી મસર ન આવે એટલે. અને આપણે હવે સાંજ થઈ ગઈ, ખાવાની વાર છે થોડીક, એટલે કીધું થોડોક નાસ્તો ઠપકારી લેવી, વેફર છે કાંઈ નથી બીજું. હાલ હાલો ફટાફટ થોડીક વેફર ખાઈ લેવી.
તો આપણે નાસ્તો કરી લીધો અને પછી જો અંધારું થઈ ગયું છે ને, કેમ કે થોડાક મોડા મોડા આપણે બેસી ગયા એવી જમવા. રંધાઈ ગયું છે, જો રોટલી એક બની ગઈ છે અને બનતી જાય છે લાઈવ ગરમા ગરમ રોટલી. અને આ વાટકામાં આવી ગયું છે દૂધ. અને આ કઈ વસ્તુ એ ખબર જ નહીં પડે તમને, કેમ કે આ ઘરે બનાવેલો માવો છે. આપણે આપણે હે ને દૂધનો માવો ઉતાર્યો હતો આજ, જો હે ને જોરદાર હાવ મલાઈ માવો ઉતાર્યો તો હાથે જ આપણે, જો હે ને કઈ ઘટે નહીં, જોરદાર આપણે સાચવી. હાલો વાંધો નહીં, થોડોક માવો કઈ ઘટે નહીં એવો આપણે ઉતાર્યો, હાવ મલાઈ જ. એક બકડકી ભરી હતી દૂધની, તે એમાંથી એક થાળી જેટલો માવો થયો છે, જો એટલો ખાઈ ગયા છે. હંધાઈ થોડો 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 ખા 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 કરે એમ મજા આવે. અને જો હાલો હાલો ખાવાનું છે આપણે અત્યારે, હાલો ફટાફટ ખાવાનું ચાલુ કરી દેવી. રોટલી અને દૂધ એવું છે અત્યારે સાંજનું ખાવાનું, ફટાફટ ખાવા માંડવી. તો મિત્રો ખાઈ પી લીધું છે અને આવી ગયા છે આપણા ઘરે ગામમાં. અને આજનો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહી દેજો. બાકી આજનો વિડીયો અહીંયા હવે પૂરો કરવી, મળવી એક બીજા વિડીયોમાં કાલે, ક્યાં સુધી bye bye.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.